તંત્રની ઉદાસીનતાથી ગરીબો સરકારી લાભથી વંચિત. PMJAY યોજનામાં NFSA card ધારકોની નોંધણીમાં ઉદાસીનતા. રાજ્યના 87 લાખ NFSA પરિવારો હજુ પણ PMJAYથી વંચિત. સમગ્ર ગુજરાતમાં સરેરાશ 27.47% કામગીરી હજુ પેન્ડિંગ. બનાસકાંઠામાં સૌથી વધુ 8,97,561 લોકોનું એનરોલમેન્ટ બાકી છે. મોરબીમાં 44.89% અને ભાવનગરમાં 40.84% કામગીરી બાકી. કચ્છમાં 38.74% અને દ્વારકામાં 37.25% કામગીરી પેન્ડિંગ. રાજકોટ અને મહેસાણામાં 12% કામગીરી પેન્ડિંગ. તંત્રની ઢીલી નીતિથી ગરીબ પરિવારોને યોજનાનો લાભ નથી મળી રહ્યો.
NFSA એટલે કે નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ નોંધાયેલા પરિવારોને આરોગ્ય વિષયક સુવિધાઓ પહોંચાડી શકાય તે માટે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા PMJAY એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં આવા પરિવારોને સમાવી લેવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો અને વર્ષના અંત સુધીમાં આવા તમામ પરિવારોને PMJAY યોજનામાં સમાવી લેવાની સૂચના આપવામાં આવી હતી. પરંતુ જે આર્થિક રીતે પછાત પરિવારો છે તેમને સરકારની આરોગ્ય વિષયક સુવિધાઓ પહોંચાડવામાં તંત્રની આળસના તાળા લાગ્યા હોય તે પ્રકારનો ઘાટ સામે આવ્યો છે. રાજ્યમાં હજુ પણ 87 લાખ કરતા વધુ જે NFSA હેઠળ નોંધાયેલા પરિવારો છે તેવા પરિવારો આ યોજનામાં એનરોલમેન્ટ કરવાના બાકી છે. 3 કરોડ કરતા વધુ નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ નોંધાયેલા પરિવારો છે અને આ પરિવારો પૈકી હજુ પણ 17 જાન્યુઆરીએ સામે આવેલા રિપોર્ટ મુજબ હજુ પણ 87 લાખ કરતા વધુ લોકોને PMJAY એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં સમાવી નથી શકાયા. અને રાજ્યની વાત કરવામાં આવે તો રાજ્યમાં 27% કરતા વધુ કામગીરી હજુ પણ પેન્ડિંગ છે, ત્યારે કેટલાક જિલ્લાઓમાં તો આ કામગીરી 40% કરતા પણ વધુ પેન્ડિંગ છે. બનાસકાંઠા જેવા જિલ્લાની વાત કરવામાં આવે ત્યાં 8 લાખ કરતા વધુ લોકોને હજુ PMJAY યોજનાનો લાભ નથી મળ્યો કે જે NFSA હેઠળ નોંધાયેલા છે. રાજ્યની વાત કરવામાં આવે તો રાજ્યમાં સરકાર દ્વારા ગરીબ પરિવારો કે જે આર્થિક રીતે નબળા પરિવારો છે તેવા પરિવારોને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે તેનો લાભ પહોંચાડી શકાય તે માટે આરોગ્ય વિભાગને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી અને આવા તમામ પરિવારોનું આ યોજનામાં એનરોલમેન્ટ કરવાની સૂચના આપવામાં આવી હતી. આમ છતાં હજુ પણ 87 લાખ કરતા વધુ પરિવારોને આ યોજના હેઠળ આવરી લેવાના બાકી છે. રાજ્યમાં હજુ સરેરાશ 27.47% કામગીરી પેન્ડિંગ છે. બનાસકાંઠા જિલ્લામાં 8,97,561 લોકોનું એનરોલમેન્ટ બાકી છે. ભાવનગરમાં 40.84% કામગીરી બાકી છે. કચ્છમાં 38.74% કામગીરી બાકી છે. દેવભૂમિ દ્વારકામાં પણ 37.25% કામગીરી બાકી છે. મોરબીમાં 44.89% કામ પેન્ડિંગ છે. જ્યારે રાજકોટ અને મહેસાણાની સ્થિતિ સારી છે. મહેસાણામાં હજુ પણ 15% કામગીરી બાકી છે, જ્યારે રાજકોટમાં 9% જેટલી કામગીરી પેન્ડિંગ છે. આમ જે રીતે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ ગરીબ પરિવારોને લાભ આપી શકાય તે માટે સરકારના આરોગ્ય વિભાગ દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી અને આ સૂચના અંતર્ગત NFSA એટલે કે National food security act હેઠળ જે ગરીબ પરિવારોને સરકારી રાહત દરની જે વિતરણ વ્યવસ્થાનું અનાજ આપવામાં આવે છે, આવા પરિવારોને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આવરી લેવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. આમ છતાં હજુ રાજ્યમાં 3 કરોડ કરતા જે વધુ પરિવારો છે તે પૈકી 87 લાખ લોકોને આ યોજના હેઠળ સમાવી નથી શકાયા તે એક હકીકત છે. અને આ કામગીરીમાં કેટલાક જિલ્લાઓમાં તો 40% કરતાં પણ વધુ કામ પેન્ડિંગ છે, ત્યારે તંત્રની આળસના તાળા લાગ્યા હોય તે પ્રકારનો ઘાટ સામે આવ્યો છે અને આ કામગીરી ક્યારે પૂર્ણ થશે તેનો જવાબ કોઈની પાસે નથી. આરોગ્ય વિભાગના સૂત્રોનું કહેવું છે કે અમારા દ્વારા સ્થાનિક સ્તરે કેમ્પ કરવામાં આવ્યા, જે ડોક્યુમેન્ટ ખૂટતા હોય તે ડોક્યુમેન્ટ પણ ઉપલબ્ધ થાય તે પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આમ છતાં કેટલાક જિલ્લાઓમાં હજુ લાખોની સંખ્યામાં જે NFSA હેઠળ નોંધાયેલા પરિવારો છે તેવા લોકોને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં સમાવી નથી શકાયા તે એક હકીકત છે. ત્યારે હજુ પણ આર્થિક રીતે પછાત પરિવારોને જે સરકારનો જે ઉદ્દેશ હતો કે તેમને આરોગ્ય વિષયક સરકારની યોજનાઓ છે તેનો લાભ પહોંચાડવો, તે હજુ પણ લાભ નથી પહોંચાડી શકાયો તે એક વાસ્તવિકતા છે. Kamlesh Raval, news capital, Mehsana.